ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ એન્ડ્રોઇડ પંદર અને ટોકબેક, એપિસોડ બાર, સિક્યોરિટી અને પ્રાઇવસી સેટિંગ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ગૂગલ એસિસ્ટન્ટ અને વોઇસ કમાન્ડ્સનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખ્યા. આજે આપણો બારમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની સિક્યોરિટી એટલે કે સુરક્ષા અને પ્રાઇવસી એટલે કે ગોપનીયતા સેટિંગ્સ વિશે વિગતવાર શીખીશું. તમારા ફોનને સુરક્ષિત રાખવો અને તમારી અંગત માહિતીની ગોપનીયતા જાળવવી એ અત્યંત મહત્વપૂર્ણ છે. સિક્યોરિટી સેટિંગ્સનું મહત્વ. તમારા ફોનને સુરક્ષિત રાખવો શા માટે જરૂરી છે? કારણ કે તમારા ફોનમાં ઘણી બધી અંગત માહિતી હોય છે, જેમ કે તમારા ફોટા, મેસેજ, બેન્કિંગ એપ્સ અને કોન્ટેક્ટ્સ. જો તમારો ફોન ખોવાઈ જાય કે ચોરાઈ જાય અથવા તે અનધિકૃત વ્યક્તિના હાથમાં આવી જાય, તો આ બધી માહિતી જોખમમાં મુકાઈ શકે છે. સિક્યોરિટી સેટિંગ્સ તમારા ફોનને આવા જોખમોથી બચાવવામાં મદદ કરે છે. લોક સ્ક્રીન સિક્યોરિટી. તમારા ફોનની લોક સ્ક્રીન એ સુરક્ષાનું પહેલું સ્તર છે. પહેલાં તો સેટિંગ્સ એપ ઓપન કરો, પછી સિક્યોરિટી એન્ડ પ્રાઇવસી કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને સ્ક્રીન લોક કે સ્ક્રીન લોક વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. અહીં તમે જુદા જુદા સ્ક્રીન લોક વિકલ્પો સેટ કરી શકો છો, જેમ કે પિન. આ એક સંખ્યાત્મક કોડ છે. ટોકબેક તમને નંબર ટાઈપ કરવા માટેનું કીપેડ બોલશે. પેટર્ન. આ એક ચોક્કસ પેટર્ન છે જે તમે તમારી આંગળી વડે ડોટ્સને જોડીને બનાવો છો. ટોકબેક તમને ડોટ્સની સ્થિતિ બોલીને માર્ગદર્શન આપશે. પાસવર્ડ. આમાં અક્ષરો, સંખ્યાઓ અને પ્રતીકોનો ઉપયોગ કરી શકાય છે. ફિંગરપ્રિન્ટ અનલોક. જો તમારા ફોનમાં ફિંગરપ્રિન્ટ સેન્સર હોય, તો તમે તમારી આંગળીની છાપનો ઉપયોગ કરીને ફોન અનલોક કરી શકો છો. સેટઅપ કરતી વખતે ટોકબેક તમને સેન્સર પર આંગળી મૂકવા માટે માર્ગદર્શન આપશે. ફેસ અનલોક. કેટલાક ફોન્સમાં ચહેરાને ઓળખીને અનલોક કરવાની સુવિધા પણ હોય છે. આ બધા વિકલ્પો તમને સેટિંગ્સ એપમાં મળી જશે. ખાસ નોંધ: હંમેશા મજબૂત પિન કે પાસવર્ડ સેટ કરો અને તેને કોઈની સાથે શેર ન કરશો. એપ લોક્સ અને પરવાનગીઓ. એપ લોક્સ. કેટલાક એન્ડ્રોઇડ ફોન્સમાં ઇનબિલ્ટ એપ લોક ફીચર હોય છે, જેનાથી તમે કોઈ ચોક્કસ એપને લોક કરી શકો છો, જેથી તેને ઓપન કરતા પહેલા પિન કે ફિંગરપ્રિન્ટની જરૂર પડે. આ વિકલ્પ તમને સિક્યોરિટી એન્ડ પ્રાઇવસી સેટિંગ્સમાં અથવા તો એપ સેટિંગ્સમાં મળી શકે છે.
એપ પરવાનગીઓ. જ્યારે તમે કોઈ નવી એપ ઇન્સ્ટોલ કરો છો, ત્યારે તે અમુક પરવાનગીઓ માંગે છે, જેમ કે કેમેરા, માઇક્રોફોન, લોકેશન કે કોન્ટેક્ટ્સ એક્સેસ કરવાની. સેટિંગ્સ એપમાં એપ્સ અથવા તો એપ્સ કેટેગરી શોધીને ઓપન કરો. ત્યારબાદ પરમિશન્સ કે પરવાનગીઓ વિકલ્પ શોધો. અહીં તમે દરેક એપને કઈ કઈ પરવાનગીઓ આપેલી છે તે જોઈ શકો છો અને તેને બદલી શકો છો. ઉદાહરણ તરીકે, જો તમે નથી ઈચ્છતા કે કોઈ ચોક્કસ એપ તમારી લોકેશન એક્સેસ કરે, તો તમે તે પરવાનગીને બંધ કરી શકો છો. પ્રાઇવસી સેટિંગ્સ. પ્રાઇવસી સેટિંગ્સ તમારી અંગત માહિતીનું રક્ષણ કરવા અને તમે કઈ માહિતી શેર કરવા માંગો છો તે કંટ્રોલ કરવામાં મદદ કરે છે. Location services. Settings એપમાં લોકેશન અથવા તો લોકેશન કેટેગરી શોધો. અહીં તમે લોકેશન સર્વિસીસને ઓન કે ઓફ કરી શકો છો. જો તમે તમારી વર્તમાન લોકેશન, જેમ કે ભુજ, ગુજરાત, શેર ન કરવા માંગતા હો, તો તેને ઓફ કરી શકો છો. તમે કઈ એપ્સ તમારી લોકેશન એક્સેસ કરી શકે છે તે પણ અહીંથી મેનેજ કરી શકો છો. માઇક્રોફોન અને કેમેરા એક્સેસ. એન્ડ્રોઇડ ફિફ્ટીનમાં તમે પ્રાઇવસી ડેશબોર્ડમાંથી જોઈ શકો છો કે કઈ એપ્સ ક્યારે તમારા માઇક્રોફોન કે કેમેરાનો ઉપયોગ કરી રહી હતી. સેટિંગ્સ એપમાં પ્રાઇવસી અથવા તો ગોપનીયતા કેટેગરી શોધો અને તેને ઓપન કરો. અહીં તમને પ્રાઇવસી ડેશબોર્ડ મળશે. તેના પર ડબલ ટેપ કરો. અહીં તમે જુદા જુદા સેન્સર, જેમ કે માઇક્રોફોન, કેમેરા, લોકેશન પર ડબલ ટેપ કરીને જોઈ શકો છો કે કઈ એપ્સે તેનો ઉપયોગ કર્યો છે. તમે અહીં તે પરવાનગીઓ પણ બદલી શકો છો. એડ મેટ્રિક્સ અને કસ્ટમાઇઝેશન. કેટલીક પ્રાઇવસી સેટિંગ્સ તમને એડવર્ટાઇઝિંગ માટે તમારા ડેટાનો ઉપયોગ કેવી રીતે થાય છે તેને કંટ્રોલ કરવાની સુવિધા પણ આપે છે. આ વિકલ્પો પણ તમને પ્રાઇવસી કેટેગરીમાં મળી શકે છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની સિક્યોરિટી અને પ્રાઇવસી સેટિંગ્સ વિશે વિગતવાર શીખ્યા. આપણે લોક સ્ક્રીન સિક્યોરિટી, એપ પરવાનગીઓ, લોકેશન સર્વિસીસ અને પ્રાઇવસી ડેશબોર્ડનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનને વધુ સુરક્ષિત અને તમારી અંગત માહિતીને વધુ ગોપનીય રાખવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે બેટરી મેનેજમેન્ટ અને પરફોર્મન્સ ટિપ્સ વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.